નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનગંગા વિદ્યાલયમાં ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પાઠ 6 ઉબન્ટુ લિનક્સનો પરિચયનો ભાગ પહેલો જોઈશું. ઉબન્ટુ લિનક્સનો પરિચય. ઉબન્ટુ લિનક્સ એ એક ઓપરેટિંગ સિસ્ટમ છે. તો આજે સૌથી પહેલાં ઉબન્ટુ લિનક્સનો પરિચય જોતા પહેલાં એમની શરૂઆત, એમના ઇતિહાસ વિશે આપણે થોડી ઘણી માહિતી મેળવીએ. તો સૌથી પહેલાં આપણી સમક્ષ અહીંયા યુનિક્સનો ઇતિહાસ આપેલો છે. Unix, history of Unix. Okay, તો ઓપરેટિંગ સિસ્ટમના વિકાસની શરૂઆત 1969માં AT&Tની બે લેબોરેટરીમાં યુનિક્સ ઓપરેટિંગ સિસ્ટમનો એક સીમાચિહ્ન સાબિત થઈ ત્યારે, એટલે કે 1969માં યુનિક્સ ઓપરેટિંગ સિસ્ટમની શરૂઆત કરવામાં આવેલી અને તેની રચનામાં Ken Thompson, Dennis Ritchie, Brian Kernighan, Douglas McIntosh આવી અને જો ઓસાન, આટલી વ્યક્તિએ એમના વિકાસમાં પોતાનો ફાળો આપ્યો હતો. બરાબર. તો છેલ્લા 3 દશકામાં ઓપરેટિંગ સિસ્ટમ અને અન્ય સામાન્ય પ્રોગ્રામના વિકાસમાં યુનિક્સ અત્યંત પ્રભાવકારક રહ્યું છે. તો ધીરે ધીરે યુનિક્સના વિકાસમાં સહાયભૂત વ્યક્તિઓ સામાન્ય રીતે અહીંયા આપેલું છે કે મૂળ જનરલ ઇલેક્ટ્રિક GE અને મેસેચ્યુસેટ્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, જેને ટૂંકમાં MIT, બરાબર. આ MITના સહયોગથી મલ્ટિક્સ નામની એક વિશાળ અને મહત્વાકાંક્ષી મલ્ટી યુઝર ઓપરેટિંગ સિસ્ટમની રચના કરવામાં આવી. તો મલ્ટિક્સનું અહીંયા પૂરું નામ આપેલું છે Multiplexed Information and Computer Service, બરાબર. તો આ રીતે એમનો વિકાસ કરવામાં આવેલો. અહીંયા જે માહિતી આપણે જોઈએ છે તે ઉબન્ટુ સુધી પહોંચતા પહેલાં કઈ કઈ ઓપરેટિંગ સિસ્ટમ અને તેમની અંદર કયા કયા ફેરફાર કરેલા તેના વિશેની માહિતી આપણે જોઈએ છીએ.
તો ધીરે ધીરે AT&Tનો સમય જતાં શું કરવામાં આવ્યું? AT&T યોજનાને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. ત્યારે થોમ્સન અને રીચી અને અન્ય પ્રોગ્રામરોએ શું કર્યું? એ મલ્ટિક્સના જે કંઈ ઉદ્દેશ હેતુઓ હતા એમને જીવંત રાખવા માટે એક ઓપરેટિંગ સિસ્ટમ તૈયાર કરવાનું નક્કી કર્યું, બરાબર? તો મલ્ટિક્સના યોજનાના ભાગરૂપે can થોમ્સને સ્પેસ ટ્રાવેલ નામની એક રમત તૈયાર કરેલી, બરાબર? પરંતુ મોટા કદના મશીન પર તે રમતનો સક્રિય ઉપયોગ કરવો ખૂબ જ ખર્ચાળ સાબિત થયો. તેથી તેમાં વપરાયેલું મશીન, બરાબર, જે કંઈ હતું તે ઓછું વપરાયેલું મશીન મળ્યું અને તેમાં તેમણે સ્પેસ ટ્રાવેલ રમતને તે મશીન પર ચલાવી શકે તે મુજબ ફરી તેમની રચના કરી. ઓકે, તો ત્યારબાદ તેમાં તેમના જૂથના અન્ય પ્રોગ્રામરોએ એક ઓપરેટિંગ સિસ્ટમ હોવી જોઈએ તેવા તેમના મનમાં રહેલા જે કંઈ પ્રશ્નો ઉદ્ભવેલા હતા તેમના એ હેતુને ઉકેલવા માટે ક્રમશઃ તેમાં ફેરફાર કર્યા, ઉમેર્યા અને ત્યારબાદ એક સરળ ઓપરેટિંગ સિસ્ટમનું સર્જન કરવામાં આવ્યું. તો એ સિસ્ટમ મલ્ટિક્સની વિરુદ્ધમાં એક જ ઉપયોગકર્તા દ્વારા ઉપયોગમાં લઈ શકાય, તેથી તેનું નામ યુનિક્સ, UNICS, બરાબર? તો યુનિક્સ એવું નામ અપાયું. ત્યારબાદ તેની અંદર ફેરફાર થતો ગયો અને એકથી વધુ ઉપયોગકર્તા માટે સમર્થનરૂપ તે સાબિત થઈ અને છેલ્લે તેમનું નામ જે હતું, યુનિક્સની જે જોડણી હતી તેની અંદર ફેરફાર કરી UNIX, આ રીતે ઓપરેટિંગ સિસ્ટમ તરીકે યુનિક્સ તૈયાર થઈ. અને યુનિક્સની અંદર સૌથી મહત્ત્વનો અને અગત્યનો ફાળો જે બે વ્યક્તિએ આપેલો છે તેમાં can Thompson, બરાબર, અને બીજી વ્યક્તિ આપેલી એ ડેનિસ એમ રીચી. તો આ બે વ્યક્તિએ સૌથી અગત્યનો યુનિક્સના વિકાસમાં ફાળો આપેલો છે.
ત્યાર પછીનો મુદ્દો એ સફળતાના ચાવીરૂપ અવયવો. તો યુનિક્સના સર્જકોએ તેના સોર્સ કોડ અને ઓનલાઈન સંદર્ભ ગ્રંથ સાથે યુનિક્સ ઓપરેટિંગ સિસ્ટમની નકલ નિઃશુલ્ક પૂરી પાડી, બરાબર. તો એનું એક કારણ એ હતું કે સોર્સ કોડ ઉપલબ્ધ હોવાથી નવા પ્લેટફોર્મ પર યુનિક્સને ચલાવવા માટે ફક્ત થોડાક જ ફેરફારો કરી શકાતા અને સોર્સ કોડનો અભ્યાસ કરી તેની નવી આવૃત્તિઓ તેમાં કોડ ફેરફાર કરી આવી સુવિધા આપવાની તેની અંદર મંજૂરી આપવામાં આવેલી અને યુનિવર્સિટીઓ અને સંસ્થાઓને એ વસ્તુ સમર્થન પૂરું પાડવામાં આવેલું. તો આગામી વર્ષોમાં યુનિક્સને અભૂતપૂર્વ સફળતા મળી, કારણ કે યુનિક્સ ઓપરેટિંગ સિસ્ટમ જે હતી તેની અંદર સોર્સ કોડ પણ કેવા હતા? ફ્રીમાં ઉપલબ્ધ કરાવવામાં આવેલા હતા. તેથી 1983માં ડેનિસ રીચી અને કેન થોમ્પસનને કોમ્પ્યુટિંગ વિશ્વની અંદર નોબલ પુરસ્કાર જે ગણવામાં આવે છે તે એટલે કે ટર્નિંગ પુરસ્કારથી એમને પુરસ્કૃત કરવામાં આવ્યા, બરાબર. 1983માં બે વ્યક્તિને કોમ્પ્યુટિંગ ક્ષેત્ર જે વિશ્વની અંદર મોટો જે એવોર્ડ ગણાય તે ટર્નિંગ પુરસ્કારથી તેમનું સન્માન કરવામાં આવ્યું. ત્યાર પછી આવીએ ફ્રી સોફ્ટવેરની ચળવળ, બરાબર. 1980ના સમયની શરૂઆતમાં વર્ષોમાં વ્યાપારિક સોફ્ટવેર પૂરું પાડતી જે કંઈ સંસ્થાઓ હતી તે સંસ્થાઓ દ્વારા સોફ્ટવેરના ઉપયોગ અને વહેંચણી ઉપર લાદવામાં આવેલા અંકુશોને કારણે એમઆઈટી ખાતે કાર્યરત કરતા રિચાર્ડ સ્ટોલમેનની હતાશામાં ઉત્તરોત્તર વધારો થતો ગયો. તો ટૂંકમાં અહીંયા એવું કીધેલું છે કે 1980ની શરૂઆતના જે કંઈ વર્ષો હતા તેની અંદર વ્યાપારી સોફ્ટવેર પૂરી પાડતી જે કંઈ સંસ્થાઓ હતી તેમની ઉપર એક પ્રકારનું શું રાખવામાં આવ્યું? અંકુશ રાખવામાં આવ્યું. તેના કારણે એમઆઈટી ખાતેનો એક વ્યક્તિ એટલે કે રિચાર્ડ સ્ટોલમેન, તેમની આશામાં શું થતો ગયો? દિવસે ને દિવસે વધારો થવાની જગ્યાએ ઘટાડો થતો ગયો, બરાબર. એટલે કે હતાશામાં ઉત્તરોત્તર વધારો થતો ગયો, એટલે કે એમની આશા ઉપર થોડું ઘણું પાણી ફરી વળી ગયેલું. તેથી સ્ટોલમેનનું સ્વપ્ન ઉપયોગકર્તાઓને સોફ્ટવેર અંગે તમામ પ્રકારની સુવિધા પૂરી પાડવાનું હતું. તેમનું સ્વપ્ન શું હતું કે જેટલા બી યુઝર્સ છે તેમને સોફ્ટવેર અંગેની તમામ પ્રકારની સુવિધા પૂરી પાડવી સ્વતંત્રપણે. તેથી અહીંયા આપણને કોષ્ટકની અંદર ચાર પ્રકારની મૂળભૂત સ્વતંત્રતા આપેલી છે, જેની રૂપરેખામાં પહેલું આપેલું છે કે સ્વતંત્રતા 0 એટલે કે કોઈપણ હેતુ માટે પ્રોગ્રામનો ઉપયોગ કરવાની સુવિધા. સ્વતંત્રતા નંબર 1, તો પ્રોગ્રામ કેવી રીતે કાર્ય કરે છે અને તેનો અભ્યાસ કરવાની સ્વતંત્રતા અને અપેક્ષિત પરિણામ, એટલે કે ધાર્યું પરિણામ મેળવવા માટે જે કંઈ સુધારા કરવા હોય તે તેની અંદર કરવાની સુવિધા. સ્વતંત્રતા 2, તો અન્યને મદદ કરી શકાય તે માટે પ્રોગ્રામની પુનઃવહેંચણી. 3 નંબર એટલે કે પરિવર્તિત પ્રોગ્રામની નકલની અન્યને વહેંચણીની સ્વતંત્રતા. તો આ રીતે ચાર પ્રકારની સ્વતંત્રતા આપેલી છે. તો અહીંયા ચાર પ્રકારના જે હેતુઓ છે તેને પૂરા પાડવા માટે સ્ટોલમેને 1983માં જીએનયુ નામની એક સુવિધા ઉપલબ્ધ કરી, બરાબર? જીએનયુ નામની એક યોજના. તો જીએનયુને કાર્યપદ્ધતિની દ્રષ્ટિએ યુનિક્સ જેવી પરંતુ સંપૂર્ણ નિઃશુલ્ક ઓપરેટિંગ સિસ્ટમ તૈયાર કરવાની હતી. તો જીએનયુ એ યુનિક્સની જેમ એક વ્યવસાયિક સોફ્ટવેર નથી એ વિચાર પર ભાર મૂકવાના હેતુથી તેમણે જીએનયુ એવું નામ પસંદ કર્યું, બરાબર? અને જીએનયુ જે છે તેનો મતલબ એવો છે કે GNU is not Unix, બરાબર? તો સ્વતંત્ર શબ્દ દ્વારા તેમને ઉપર દર્શાવેલી તમામ પ્રકારની સ્વતંત્રતાઓ આપવાની તેમની પ્રેરણા હતી. નિઃશુલ્ક સોફ્ટવેર તૈયાર કરવું, બરાબર? નિઃશુલ્ક એટલે કે જેમની ઉપયોગિતા લેવા માટે કોઈપણ જાતની તમારે કિંમત ચૂકવવી પડતી નથી. એક એ પ્લસ નિઃશુલ્ક સોફ્ટવેર એટલે એવું વસ્તુ સોફ્ટવેર કે જેમાં સોફ્ટવેરના તમામ પ્રકારના કોડ એટલે કે સોર્સ કોડ પણ સાથે ઉપલબ્ધ હોય. તો તેમણે ફ્રી સોફ્ટવેર ફાઉન્ડેશન FSF ની સ્થાપના કરી. 1990માં તેમણે અને FSFના સ્વયંસેવકોએ જીએનયુ ઓપરેટિંગ સિસ્ટમની યોજના અનુસારના મોટાભાગના જે કંઈ ઘટકો તૈયાર કરવા પડે તે ઘટકો તૈયાર કરી લીધા હતા, જેની અંદર કમ્પાઇલર છે, શેલ, લાઇબ્રેરી, આટલી વસ્તુનો સમાવેશ થતો હતો. બીજું કે મુખ્ય ઘટક જે છે કર્નલ, તે હજુ કેવો હતો? અપૂર્ણ હતો. એટલે કે કર્નલ બનાવવાનું કાર્ય ધીરી ગતિએ ચાલુ હતું, બરાબર? જેનો સંપૂર્ણ વિકાસ થયો નહીં હતો.
હવે આપણે લિનક્સનો ઉદ્ભવ, બરાબર, તેના વિશે આગળ જોઈએ તો 1990માં લિનસ ટોરવાલ્ડ્સ નામનો એક વિદ્યાર્થી કે જે ફિનલેન્ડનો છે, તેમણે પર્સનલ કોમ્પ્યુટર એટલે કે પીસી માટે પ્રાયોગિક ધોરણે એક ઓપરેટિંગ સિસ્ટમ તરીકે કર્નલની રચના કરી. તેથી તેમણે તેનું નામ લિનક્સ કર્નલ એવું આપ્યું અને લિનક્સનો અર્થ અહીંયા લિનક્સ is not Unix, બરાબર, લિનક્સ is not Unix એવો થાય છે એવું આપણને કીધેલું છે. તો લિનક્સે શું કર્યું? જે કંઈ અન્ય પ્રોગ્રામરો હતા તેમના મારફતે ઇન્ટરનેટના માધ્યમથી પોતાના વિચારોની આપલે કરવાની શરૂઆત કરી, જેથી કરીને તે યોજના ઝડપથી વિકાસ પામે, બરાબર, અને ખરેખર તે યોજના વિકાસ પામી હતી. તેથી જે કંઈ કાર્યકર્તાઓ હતા તેમના સહયોગથી કર્નલ અને અન્ય જીએનયુ ઘટકોને એકત્રિત કરી યુનિક્સ જેવી સિસ્ટમ સૌ પ્રથમ તૈયાર કરી. ત્યારબાદ સહિયારી સિસ્ટમ એટલે કે GNU/Linux અથવા તો માત્ર લિનક્સ એવી ઓપરેટિંગ સિસ્ટમ તરીકે ઓળખાઈ. ઓકે, ત્યાર પછીનો અગત્યનો મુદ્દો છે કે પર્સનલ કોમ્પ્યુટર માટે જે કંઈ પ્રચલિત ઓપરેટિંગ સિસ્ટમ છે તે ઓપરેટિંગ સિસ્ટમ કઈ કઈ અને તેના વિશેની માહિતી. સૌથી પહેલાં આવે છે આપણી પાસે માઇક્રોસોફ્ટ વિન્ડોઝ. એક ઓપરેટિંગ સિસ્ટમ તરીકે વપરાતી સિસ્ટમ એટલે માઇક્રોસોફ્ટ વિન્ડોઝ. તો માઇક્રોસોફ્ટ વિન્ડોઝ એ માલિકી હક ધરાવતી ઓએસ સિસ્ટમ છે અને તેનો ઉપયોગ કરવા માટે તેમને ખરીદવી જરૂરી છે. માઇક્રોસોફ્ટ વિન્ડોઝનો ઉપયોગ કરવો હોય તો તે માલિકી હક ધરાવતી છે, તેમજ તેમને વાપરવા માટે, ઉપયોગમાં લેવા માટે ખરીદવી જરૂરી છે. જ્યારે તેની નવી આવૃત્તિ આવે ત્યારે તેનો તમારે સૌથી પહેલાં ફરજિયાતપણે શું કરવો પડે? ઉપયોગ કરવા માટે તેમનું નવું વર્ઝન આવૃત્તિ ખરીદવી પડે છે. બીજું કે વિન્ડોઝમાં કાર્ય કરવું ખૂબ જ સરળ છે અને તે સાધનોની ડ્રાઈવર ફાઇલના સમર્થન બાબતે શ્રેષ્ઠ માનવામાં આવે છે. એટલે કે ઓપરેટિંગ સિસ્ટમ સાથે જ જે કંઈ ડ્રાઈવર્સ આવે છે તેમને અગ્રિમતા આપવામાં આવેલી છે માઇક્રોસોફ્ટ વિન્ડોઝ નામની ઓપરેટિંગ સિસ્ટમની અંદર.
તેથી તેની અગાઉની આવૃત્તિની સરખામણીએ વિન્ડોઝની સ્થિરતા અને સલામતી વધારવાની બાબતે સૌથી મોટી છલાંગ ભરી છે, બરાબર? તો આગળની જે કંઈ આવૃત્તિ હોય તેના કરતાં ત્યારબાદ જે આવૃત્તિ આવેલી હોય તેની અંદર ઉત્તરોત્તર કંઈક ને કંઈક નવી વસ્તુ ઉમેરવામાં આવેલી હોય છે. તેમ છતાં દરેક યુઝરના બાબતમાં, એટલે કે એમના મનમાં તે વિષય અંગે હજી ઘણી શંકાઓ રહેલી છે અને પર્સનલ કોમ્પ્યુટર જે છે તેના ઉપર સૌથી વધુ પ્રમાણમાં વપરાય છે. તેથી તેની અંદર ક્રેકર્સનો મનપસંદ લક્ષ્ય બની ગયું છે, બરાબર? ક્રેકર્સ એટલે દુષ્ટ હેતુ ધરાવતી વ્યક્તિ, બરાબર? એટલે તો એક પ્રકારના હેકર જે કહેવાય છે તે, કે જેમની કુશળતા ખૂબ જ વધારે હોય છે અને તેથી તે આવી ઓપરેટિંગ સિસ્ટમને હેક કરે, ક્રેક કરે અને એમના ઉપર અયોગ્ય કાર્ય કરે, બરાબર? તો માઇક્રોસોફ્ટ વિન્ડોઝને તમારે જો ચલાવવી હોય તો હાર્ડવેરની વધુ સાધન સામગ્રી તેમજ ઉચ્ચ કાર્યક્ષમતા ધરાવતી સંરચના કન્ફિગ્યુરેશનની જરૂર પડે. એટલે કે માઇક્રોસોફ્ટ વિન્ડોઝનો ઉપયોગ કરવો હોય તો કોમ્પ્યુટરની અંદર રહેલી વિવિધ પ્રકારની હાર્ડવેર, જેમ કે કોમ્પ્યુટરની અંદર રહેલું મધરબોર્ડ છે, પછી રેમ રોમ છે, તે તમારી કન્ફિગ્યુરેશન સિસ્ટમની રિક્વાયરમેન્ટ વધારે હોવી જોઈએ. પછી માઇક્રોસોફ્ટ વિન્ડોઝ સિસ્ટમ પર લોકો વિવિધ સ્ત્રોત પરથી પ્રાપ્ત કરેલા જુદા જુદા સોફ્ટવેરનો ઉપયોગ કરે છે. તેથી તેવા સંજોગોમાં એક પ્રકારનો અવરોધ ઉદ્ભવે છે અને તેનો દરેક વ્યક્તિને એક પ્રકારનો સામનો કરવો પડે છે, બરાબર? ત્યાર પછીની ઓપરેટિંગ સિસ્ટમ આવે છે એપલ OS X. તો આ સિસ્ટમ પણ માલિકી હક ધરાવતી ઓપરેટિંગ સિસ્ટમ છે. તેમને તૈયાર કરવા માટે એપલ કંપનીએ પોતાની એક પ્રકારની જે સુવિધા કહેવાય તે પૂરી પાડેલી છે. તેમજ એપલ સિવાયના મશીન ઉપર તે કાર્ય કરી શકતું નથી. એટલે કે એપલ ઓપરેટિંગ સિસ્ટમ ફક્ત એપલના મશીન પર જ કાર્યરત થઈ શકે, અન્ય ઉપર તે કામ આપતું નથી. તેથી આ ઓપરેટિંગ સિસ્ટમ ઉચ્ચ કક્ષાના હાર્ડવેર, દાર્શનિક ગુણોને કારણે પ્રખ્યાત છે. તેમજ એપલના ચાહક, એપલના ઉપયોગ કરનાર વ્યક્તિઓ હોય તેમના માટે તે ઉપયોગ માટે શ્રેષ્ઠ અનુભવ માને છે અને તેમની અંદર જે કંઈ સુવિધા પૂરી પાડવામાં આવે છે તેનાથી ઉચ્ચ કક્ષાની સુસંગતતા, એક પ્રકારની વિશ્વસનીયતા, આ તેની અંદર અનુભવ સારો એવો જોવા મળે છે. તેથી અહીંયા જે કંઈ માલવેર તરીકેનો જે પ્રોગ્રામ આવે છે, જે કોમ્પ્યુટર સિસ્ટમને શું કરે છે, એક પ્રકારની નુકસાન કરતા છે, તો આ સિસ્ટમ પણ હુમલાખોરોથી મુક્ત નથી. એટલે કે એપલ ઓએસની અંદર પણ માલવેર નામનો હુમલાખોરનો પ્રોગ્રામ એક્ટિવેટ થઈ શકે છે. સિસ્ટમની સુસંગતતા અને ઉચ્ચ કક્ષાનો અનુભવ એ એમના મુખ્ય ફાયદા છે, બરાબર? આથી વિરુદ્ધ ઉપયોગકર્તાએ એપલ દ્વારા નિયંત્રિત મર્યાદાપૂર્ણ વિશ્વમાં કાર્ય કરવું પડે છે. તેથી તેમાં ત્રાહિત પક્ષ એટલે કે થર્ડ પાર્ટીના વિનિયોગને આપવામાં આવતું સમર્થન ખૂબ જ મર્યાદિત છે. તેથી આ ઓપરેટિંગ સિસ્ટમ ઘણી મોંઘી છે. કિંમતની અંદર ખરીદવી હોય તો એના માટે ખર્ચો વધારે કરવો પડે છે. ત્યાર પછી આવે છે લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ. તો લિનક્સ તેની પુરોગામી યુનિક્સની જેમ હાઈ લેવલની કામગીરી, સલામતી, વિશ્વસનીયતા, પોર્ટેબિલિટી એટલે કે સુવાહ્યતા માટે ખૂબ જ જાણીતું છે, બરાબર? તો ગમે તેટલા જૂના કે ઓછી ગુણવત્તા ધરાવતા હાર્ડવેર માટે પણ તેમનું કાર્ય ઓપરેટિંગ સિસ્ટમ તરીકે લિનક્સ કાર્ય આપે છે, બરાબર? તો મોટાભાગના પર્સનલ કોમ્પ્યુટરોની કન્ફિગ્યુરેશન જે છે તેમના માટે કેવી છે? એક પ્રકારની સ્થાયી છે. એટલે કે પર્સનલ કોમ્પ્યુટરની અંદર રહેલી જે કંઈ હાર્ડવેરની સુવિધા હોય છે તેમના ઉપર તે ચલાવી શકાય છે. કઈ operating system? Linux operating system. તો ઉચ્ચ ક્ષમતા ધરાવતા સીએલઆઈ, જે પરંપરાગત રીતે યુનિક્સની ક્ષમતા બની ચૂક્યા છે, તે અને જીયુઆઈની પ્રભાવી તાકાત તેને અન્ય બે ઓપરેટિંગ સિસ્ટમ જેટલું જ ઉપયોગકર્તા માટે અનુકૂળ બનાવે છે, બરાબર? તો નેટબુક પ્રકારના કમ્પ્યુટરમાં લિનક્સ વધુ પ્રમાણમાં જોવા મળે છે. તો અહીંયા નેટબુક કમ્પ્યુટર એ પ્રાથમિક રીતે ઇન્ટરનેટનો ઉપયોગ કરવા માટે તૈયાર કરવામાં આવેલું તેમજ કદમાં ખૂબ જ નાનું એવું નોટબુક પ્રકારનું કમ્પ્યુટરનો એક પ્રકાર આપેલો છે. પછી મૂળભૂત ઓપરેટિંગ સિસ્ટમની જેમ તેમને અદ્યતન બનાવવું પણ નિઃશુલ્ક છે. એટલે કે લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમને અપડેટ કરવી હોય તો તે તમે ફ્રીમાં અપડેટ કરી શકો છો, બરાબર? અને તે પણ ઉપયોગકર્તાની સિસ્ટમને અદ્યતન કરવાની અનુકૂળતા ઉપર સંપૂર્ણપણે નિર્ભર હોય છે. તો લિનક્સ સીએલઆઈ અને જીયુઆઈ માટે અનેક પ્રકારની સુવિધા પૂરી પાડે છે. જેમાં આપણને એવું કીધેલું છે કે સૌથી વધુ પ્રચલિત જીયુઆઈમાં કેડીઈ, જીનોમ અને યુનિટીનો સમાવેશ કરી શકાય. રેડી? તો લિનક્સ ઓપરેટિંગમાં સીએલઆઈ એટલે કે કમાન્ડ લાઇન ઇન્ટરફેસ અને જીયુઆઈ એટલે કે ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ, આ બંને માધ્યમ માટે અનેક પ્રકારની સુવિધા પૂરી પાડતું હોવાથી તેમની દરેક લેટેસ્ટ આવૃત્તિની અંદર દ્રશ્ય આકર્ષકતા એટલે કે વિઝ્યુઅલ એટ્રેક્ટિવનેસ, આ બાબતે બે સિસ્ટમને એક સબળ હરીફાઈ પૂરી પાડે છે. બરાબર? તો નિઃશુલ્ક હોવું એ એક જ ને એકમાત્ર લિનક્સનો મુખ્ય ફાયદો નથી. એટલે કે ફ્રીમાં મળવું એ એક જ એમનો ફાયદો નથી, પરંતુ તે સિવાય ઓપરેટિંગ સિસ્ટમને ઓપરેટ કરવા માટે તે સંપૂર્ણ સ્વતંત્ર છે. બરાબર? સેલ્ફ ડિપેન્ડન્ટ કહી શકાય. તો લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ એ માઇક્રોસોફ્ટ વિન્ડોઝ સાથે ઉત્તમ આંતરિક સુસંગતતા પૂરી પાડે છે. એટલે કે એક સાથે એક જ કોમ્પ્યુટરમાં તમે બે ઓપરેટિંગ સિસ્ટમ, જેમ કે ઉબન્ટુ ઓપરેટિંગ સિસ્ટમ લિનક્સ અને માઇક્રોસોફ્ટ વિન્ડોઝ, આ બંનેના ઓએસ તરીકે ઇન્સ્ટોલેશન પ્રસ્થાપિત કર્યા બાદ બંને વચ્ચે એક પ્રકારની કેવી જોવા મળે છે? એક સારી એવી સુવિધા જોવા મળે છે. તો કોમ્પ્યુટરમાં રહેલા વિન્ડોઝના પાર્ટિશન અને સંસ્થાના એટલે કે માઇક્રોસોફ્ટ વિન્ડોઝના સર્વરને ઉપયોગમાં લેવું વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં હોય તેટલી સરળતાથી તે લઈ શકાય છે. બીજું, લિનક્સ સાથે ઉપલબ્ધ ઓફિસ સ્યુટ OpenOffice.org અથવા તો લિબ્રે ઓફિસ પણ તમે સહેલાઈથી અને સરળતાથી આંતરિક સુસંગતતા પૂરી પાડે છે. તો કહેવાનો હેતુ એટલો જ છે કે લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ સાથે પણ તમે એઝ અ ઉપયોગકર્તા તરીકે તમામ પ્રકારની મૂળભૂત જરૂરિયાતો પૂરી પાડવામાં આવે છે. સંપૂર્ણપણે નિઃશુલ્ક છે. દરેક વ્યક્તિ એમનો ઉપયોગ કરી શકે એ. બરાબર? તો અહીંયા સુધી આપણે આજે રાખીએ. આગળ આપણે ઉબન્ટુ લિનક્સનો પરિચય વધારે જોઈશું. ચાલો, ગુડ બાય.